તો જો આપણે ભેહુંને છોડી હતી અત્યારે સવારમાં ચક્કર મારવા જાય ઘડીક વાર. લાંબ ઢોર થઈ ગઈ બધી નિરાતે. હજી એક આ ચબુડી ભેગી છે, બીજી એક આગળ વહી ગઈ, બે ભેગી આવી ગઈ. ધાવી ન જાય તો સારું, બાકી બીજું વાંધો ન મળે કંઈ. બધી જો ધીરે ધીરે બધી હાલતી થઈ ગઈ. પાડો બધાને આગળ હોય. હમણાં જો ભેહું બધી આવે ધીરે ધીરે. આપણે મંગોની તો હજી વાહે જ છે. રાધા આવી ગઈ, ગોરી બાકી છે હજી, જમના વાહે છે હજી. ધીરે ધીરે લઈ જવાની. તો આમાં જો બોરડીમાં બોર આવ્યા એક નંબર પણ, કેમ કે ઢગલાન મોઢે આવી પડ્યા છે. બધા આખી બોરડી ભરી છે. એમાં બોર બધા ઝીણા ઝીણા પાયકા નથી. ઓછામાં ઓછા આમાંથી નીકળે તો 4થી 5 મણ બોર માથે નીકળે એટલો બોર આવ્યો છે. જે ડાળમાં જોવો એમાં બોર છે. વિચાર કરો આટલા બોર પાક્યા હોય, એક જ બોરડી છે. હજી ઓલી બાજુ હુકાઈ ગયા, કેમ કે હલકે આવ્યું હતું ને આટલું. બાકી જો ભેહું બધી અમને ઊભી રહી ગઈ, તડકો ખાઈ ઘડીક વાર. એટલે ખાવાનું તો છે નહીં. આ એટલું બોરડીમાં આટલામાં નથી આવ્યા, ઓછા છે. આમાં ઉપર ઓછા આવ્યા. હવે પાકવા માંડશે. જો આમાં પાકશે હવે. આ બોર બધા હવે પાકી જાય. 10-15 દી પછી જોજો, તમને દેખાડીશ બ્લોગમાં આગળ. ઢગલન મોઢે પાક્યો આ. નીચે જો આમાં પાથરા પડ્યા છે. ગયા વર્ષે તો કાંટા નાખેલા હતા એટલે બહુ નહોતા નીકળતા, પાકેલા હતા પણ પડતા પડતા નીચે. આવા તો વાંધો નહીં આવે. અત્યારે જો ભેહું બધી પાણી પડી ગઈ, કેમ કે હવે આ નદીવાળો રસ્તો હોય ને પકડી લીધો સીધો, એટલે હવે બધી અહીંયા પાણીમાં નીકળી જાય. કેદી નાઈ નથી એટલે આજે નાઈ લે. ઉનાળે આવું છે પણ પાણી નથી જડતું, એટલે હવે અહીંયા સીધે સીધે અમને નીકળી જાય. એટલે જમણા હાલ ગાય મોર થઈ ગઈ છે, આ વાંહે રહી ગઈ, એ પણ હમણાં આઈલી આવશે. હારા આને કંધ આવે ભેંની. નોમાં બની જો ડૂચો ચરવા ઊભી રહી ગઈ.
એટલે હા, આજે જો આ દાંડર બંધ કરી નાખી હતી હાવ, કાલ પરમ કરી નાખી. એટલે હવે બધું ભરીને અહીંયા થોડીક નાખી દેવાની, એટલે ભેહું ખાઈ લે. આ પાલભાઈ માથે ઠેકીને ગયો છે. હવે આમાં આવું કેમ? તું તો લોખંડી, કાંટા લાગતા નથી. પાલભાઈ અત્યારે જો આ દાંડ થોડીક બેગ બારી હમણાં નાખી દીધી અને હવે ને બેગ જોરી અહીંયા ભરી નાખી દેવું ને સાંજે પાકડા વાડામાં નાખી દેવું, ખાઈ જાય. અહીંયા હે ને બગાડ બહુ કરશે. મેં કે જો આ જૂનો લૂચો પડ્યો એમને ખાતી નથી ને આ જે હતી ખાઈ જાય બેગ દી જારવા દો, બધું ખાહે. આપણે ખાતર પણ વેચવાનું છે બધું. આ એમને પડ્યું બધું દઈ જ દેવાનું છે ખાતર. છાણ જ છે વધારે. આ રાડા તો કોક કોક જ હશે, બધા નથી રાડા. ત્યાં ભાઈ ધરારથી નાખતો જાય, હાઈલો જો નાખતો જાય છે. કેમ કે બથ લઈને આમ નીકળતો ને સીધું રાડા પડ્યા હોય, બાકી કાઢી જ નાખી બધા. ને આ બધા જો અડધા અહીંયા રાડા પડ્યા, અડધા ઓલી બાજુ નાખી દીધા અને બીજા ને બાકીના અહીંયા નાખી દે ને તો ખાવા હોય ખાઈ જાય. આ બધું જો વાહિંદાનું ખાતર આવે છે. કોઈને લેવું હોય તો કહેજો, કમેન્ટ કરી નાખજો. આપણે ભાવથી દેવું જ છે, ગમે એ લઈ જાય, ટ્રેક્ટરનો કે ડમ્ફર હોય. આ બધું ખીલાનું છે, એટલે પાણી પીએ છે. બાકી ભેહું આ છે ને ગાયો આપણે અહીંયા કરે. હવે આ હેડ બધા બાવળા કાપી નાખવાના છે. જ્યાં નડે છે ને એ બધા આમ મોટા મોટા ડાળખા રાખી દેવાના ઉપરના, બાકીને બધી ઉડાડી દેવાની. આપણે ચારે ચાર ગાયોને અહીંયા જ છે. કૃષ્ણ આપણે બાંધી જવું, એ ધાવી જાય છે. આ માથે જઈને ધવરાવી દઈએ પાછી. તો સામે બાંધી કૃષ્ણા હજી અહીંયા ખાવામાં પડી છે. ઓલી ચાંદરીને આપણે ઓલી ભેં તો બે ઘરે જ હોય, હું ચરવા દઈએ નહીં. મોટી બે ચરવા જતી પણ મારતી બધાને પેલા બે ફેર માંદી પડી ગઈ ને એને બીક ગઈ, એટલે બહુ રોજ જતી હવે એમની તે ઘરે જ ઊભી હોય. અને આપણે આ જો ચરે, આપણે વિચારી આવે આ ખૂટે આવે એવું લાગે છે રાધા, કેમ કે ભાલ વારે છે. એ આચારને હવે થોડુંક દેખાય. હે ખારી થઈ ગઈ છે. આને તો આવી હગી બેન છે પણ મારવા એવી ધોડે ખારી ઝેર થઈ જાય પછી. આનો મોડો બદલાવો છે, એક બે દિન લઈ આવો. જો આને છે ને ગોરીને એવો. અને આપણે મંગુની એક મહિનો રહ્યો કાંઈ એક મહિનો 10 દિવસ લે છે, વિયાવાની વાર છે. અને બાકીની ભેહું બધી જો ભૂકો ખાય. એમણે ડૂચો નાખી દીધો. અને આ બાવરી કાપવાનું જ છે, કેમ કે હવે ને આમાં કાંટા બહુ થઈ પડે, ફૂંકાઈ જાય ને જેમ કાંટા થતો જાય. બાકીની ભેહું બધી જો અહીંયા રખડે. ભૂકો નાખ્યો, અમને ડૂચો આમણો નાખી દીધો હતો, હવાનો અડધો પડ્યો છે એટલે ખાઈ લઈએ. નદીમાં પાણી ભર્યું છે, હમણાં ભૂંડડા આવશે, આગળ દેખાડું તમને.
ને બાકી તો બધી ઘેરો ભરીને ભેગો જ ચરે. ને એક એવું નથી કે આમાં ના ચરે એવી, બધી ભેગી જ, એકબીજાને મારતી જાય ને ચરતી જાય. જો બાજવાનું તો ચાલુ જ હોય. આપણો પાડો પણ જો વચમાં ચરે. હા, ભાઈને કીધું રાડા વીણી નાખજે, ભાઈ દા એમને એમ નાખી દીધા. હવે બધા વીણવા પડશે. બધા રાડા વીણી અહીંયા જો નાખી દીધા હમણાં. આપણે રાધા મંગુ આવી ગયા અહીંયા. એ હવે દાંડર ખાય. કાલરની હવાણી હતી, કાલરમાં જવું હતું, પણ આપણે અહીંયા રસ્તો બંધ કરી નાખ્યો, કાંટા નાખી દીધા. આને ખાર બહુ થતો હતો. ગાયો ચરતી એનો વાંધો નહોતો, ભેહું જાતી ને ઉડાડી નાખતી. આ બધા રાડ વીણી નાખી દઉં. રાધા હાલા રાધા, એવું ભાવશે નહીં એને તો. એ તો હમણાં ભૂકા ડગલા મંડા છે, જોજે. ફરી જશે ને પછી થોડીક ચાકરી ઘટાડી જોશે, કેમ કે જ્યાં અફારું બહુ થઈ જાય પછી હાથમાં રહે નહીં. એ ખોડની તો એવું કાંઈ દેતા નથી બહુ, ખપલું ખપલું જડી જાય. આપણે કૃષ્ણ જો મારે સામે રાડું દઈએ બાંધી અહીંયા. આપણી જમના બધી આપણી બધા અત્યારે રાડા વીણ્યા ઘડીક વાર, દાંડર નાખી હતી એની. કેમ કે ભક્તમાં બધું હાલે પાછી. આમ ચાગલિયું થતી હતી, સારું સારું મારે કાલરમાં જડી જતું હતું ને એટલે. આપણી રાધા રાધો ને આપણા બે ઓલો પાડો અને ભેંસ બે આમાં નીકળી ગયા હતા. ઓલો દોરી તોડાવી નાખ્યો જો આવે. જા હાલે પગ. એને ઘરે બાંધી આવ્યો હતો પણ દોરી તોડાવીને સીધો અહીંયા આવ્યો, કેમ કે અત્યારે એને દોડવું છે ઘડીક વાર. ભલે દોડી લે બીજું હું. બે પાછી ચરતી નથી ની વાહે, તેની વાહ ધાવા ચોટી જાય, હેરાન કર્યા રાખે. ખાવા આવે ને ભાઈ, ખાતા શીખી છે હવે ધીરે ધીરે. આખો બ્લેક, ખાલી પૂંછડું જ સફેદ છે.
ના ભેંસનું છે. વેચશું અત્યારે નહીં, કેમ કે અત્યારે ભેંસને જરૂર છે. પણ વેચી નાખવાનો, પણ થોડોક મોટો થઈ જાય ને કોઈને પારવા જોતો હોય ને એને દઈ દેવાનો, વેચાતો દેવાનો, ફ્રીમાં નહીં, ગમે એ હોય. આ ઘરમાં ના રહીએ, ઘરે ના આવે, કેમ કે આની મોટી નાની માસી છે, બીજી એની બેન છે. એની બેન ક્યાં ગયા? આપણે બાજુમાં જ છે ક્યાંક રખડે, એમની ઘેરામાં જ છે. આ બધી એની બેનો થઈ જાય. આ વચમાં ઊભી એક ઈ ખડેલી, આ પણ એની બેન જ થાય, માસી બેન થાય. અને ઓલી બાજુ વચમાં પાડી આ ઊભી એની બેન જ છે. ને આપણો આ ખડેલું હોય ને જાફરું ફાઇનલ નીકળું તો ખરો, ગાભરું છે એવું લાગે છે. 2.5-3 મહિનાનું છે, 3 મહિના જેવું. આ વાચરમાં એવું લાગે છે. હવે ફાઇનલ તો કહેવાય ન કહેવાય, હજી 2 મહિના પછી ખબર પડી જાય. 2 મહિના પછી થોડોક આ વધારે ઉતારશે અને ખબર પડી જાય. આ 5 મહિનાના આપણું આ બટકું ખડેલું છે, એની જો ખબર પડવા માંડી, કેમ કે આવું ને ઉતારી લીધું છે એટલે ખબર પડી જાય.